ચાલો આપણે પીરદાદાના ઢોરે જવું છે અને નાના નાના બાળકો આવી ગયા છે પ્રસાદી લેવા, તો ચાલો આપણે પીરદાદાના ઢોરે જઈએ. હર હર મહાદેવ મિત્રો, તો જો આજે અષાઢી બીજ છે અને નાના બાળકોને પ્રસાદી લેવાની છે. તો આ કલોડિયા પીરના કલોડિયા પીરદાદાના મંદિરે જો આ પ્રસાદીનું આયોજન રાખેલું છે, તો નાના નાના બાળકો પણ પ્રસાદી લેવા આવી ગયા છે. અને આ બધા રામા મંડળવાળા મિત્રો આપણે જો આજે દર અષાઢી બીજે નાના બાળકોને પણ પ્રસાદી લે લેવડાવે છે અને આનંદ કરાવે છે. તો નાના નાના બાળકો પણ જો અહીંયા પ્રસાદી લેવા આપણે આવી ગયા છે. કલોડિયા પીર સેવા મંડળ જો આપણે આ રીતે બાળકોને પ્રસાદી પણ લેવડાવે છે અને દર બીજે રામા મંડળ રમે અને બાળકો જો આ પ્રસાદી આપણે લેશે અહીંયા નાના નાના બાળકો. દર બીજે આપણે પ્રસાદીનું પણ આયોજન રાખેલું છે અને નાના બાળકો પણ દર બીજે જો અહીંયા પ્રસાદી લેશે. પીરના મંદિરે આપણે જો દર બીજે નાના બાળકો પ્રસાદી લે છે અને આ સત્સંગવાળા બહેનોએ આપણને સત્તરસો ને પચાસ રૂપિયા પણ સેવામાં આપ્યા છે. નાના બાળકો આપણે પ્રસાદી લેશે દર બીજે, એટલે આ બહેનોએ આપણને સત્તરસો ને પચાસ રૂપિયા આપણે સેવામાં આપ્યા છે. તો દર બીજે પણ નાના બાળકો પ્રસાદી લેશે અને સેવાનું કામ પણ સારું કર્યું છે. તો આજે અષાઢી બીજ છે અને આ બહેનોએ પણ બધી રીતે આપણે પચાસ ને દસ ને વીસ ને એમ કરીને સત્તરસો ને પચાસ રૂપિયા પણ સેવામાં આપી દીધા. સત્સંગ મંડળ બહેનો પણ જો આપણે અહીંયા બધા સત્સંગનું પણ આયોજન રાખેલું છે. તો અષાઢી બીજને દિવસે પણ પ્રસાદીનું આયોજન અને સત્સંગવાળા બહેન જો અહીંયા આપણે પ્રસાદીમાં ફાળો પણ દઈ શકે છે અને સત્સંગ મંડળમાં જો અત્યારે આપણે સત્સંગ પણ ચાલી રહ્યો છે. કલોડિયા પીર રામા મંડળ, તો તમારે પણ જો રામા મંડળ રમાડવું હોય ને આપણે દર બીજે નાના નાના બાળકોને પ્રસાદી લેવડાવે છે અને પણ એ સેવાનું કામ કરે છે, તો બહુ સેવાનું કામ સારું કરે છે. અને દર બીજે આપણે મણીદો, ખીર અને પ્રસાદીમાં પણ જો અહીંયા દર બીજે વ્યવસ્થા રાખેલી છે. તો અમારે જો અહીંયા બાપુ આવી ગયા છે, તૈયારગીરી બાપુ, તો બધા સાથે મળીને પ્રસાદી લેશે અને મંડળના સભ્યો પણ સારી સેવા કરે છે. અષાઢી બીજને દિવસે જો આપણે તૈયારગીરી બાપુએ પણ પ્રસાદીનો લાભ લીધો છે અહીંયા. આજે બાપુ હોતન પણ જો આપણે આવી ગયા છે પંચમુખી હનુમાને તૈયારગીરી બાપુ. તો કાલે ફરી મળીશું આપણે વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો જો અમારો વિડીયો ગમો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.